આ વખતે કંઈક આ રાઈડ આવી છે, આ રાઈડમાં આપણે આવીને ત્યારે બેસવાનું છે. તો જો મિત્રો, નાની નાની રાઈડ બધી ચાલુ છે. તમે જો, હજી આપણે કંઈક રમકડાના સ્ટોલ વાળી શેરીમાં આવી ગયા છીએ અને અહીંયા પણ tarnetarનો મેળાનો અહીંયા મોતના કુવા ઉપરથી કંઈક આવો વ્યૂ આવે છે. જો લ્યો, બે દિવસ પછી અહીંયા એટલી ગરદી છે ને કે અહીંયા હાલવાની જગ્યા નહીં. તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર અને અમે અત્યારે જઈ રહ્યા છીએ tarnetar, કારણ કે તમને બધા લોકોને દેખાડવાનું છે કે tarnetarનો અત્યારનો માહોલ કેવો છે, કે શું tarnetar તમારે આવવું જોઈએ કે ન આવવું જોઈએ, કેવો વરસાદી માહોલ છે, કેવું ત્યાં કાદવ કીચડ છે, કેવી બધી તૈયારી ચાલી રહી છે, એ બધું તમને અમારે આજે દેખાડવાનું છે tarnetar જઈને. તો આપણે અત્યારે tarnetar જઈએ અને હું ને મારો ભાઈ, તો આપણે અત્યારે વચમાં જો અહીંયા બાઇક રાખી દીધું છે, જોઈ લ્યો બાઇક રાખ્યું છે. અને બાઇક ઊભું રાખીને અત્યારે આપણને એમ થયું કે વ્લોગનું સ્ટાર્ટિંગ તો આપી દે, હજી સ્ટાર્ટિંગ જ નથી આપ્યું, તો આપણે અત્યારે સ્ટાર્ટિંગ આપી દીધું, કારણ કે હું ને મારો ભાઈબંધ જઈએ છીએ અત્યારે tarnetar, કેવો માહોલ છે ને બધું જેવા, તો તમને પણ અમે દેખાડશી કે tarnetar અત્યારે કેવી તૈયારી ચાલી રહી છે. અને બે ત્રણ દિવસથી બે ત્રણ દિવસ પછી તો હવે મેળો પણ ચાલુ થવાની તૈયારી છે, તો તમને બધા લોકોને ખબર પડે કે tarnetar કેવો માહોલ છે, જવું જોઈએ કે નહીં. ઘણા ઘણા લોકો દૂરથી આવતા હોય છે, તો એની માટે ખાસ વિડીયો છે કે ત્યાં કેવો માહોલ છે, વરસાદી માહોલ છે, તો આવવું જોઈએ કે ન આવવું જોઈએ, હેરાન થાય કે ન થાય, એટલે આપણે આજે વિડીયો સ્પેશિયલ બનાવવા જઈશી. તો ચાલો હવે tarnetar જઈને જ મળશી. તો મિત્રો ત્યાં જઈને જ મળીએ.
તો જો મિત્રો, આપણે મેળામાં પહોંચી ગયા છીએ અને સૌથી પહેલા તમને હું બતાવી દઉં કે આપણે અહીંયા આવ્યા છીએ તો સૌથી પહેલા તો મહાદેવના દર્શન જ કરી આવી અને પછી જ તમને આખો મેળો બતાવશી. અને જોઈ લ્યો મિત્રો, કંઈક આ વાતાવરણ વરસાદી માહોલ જેવું થઈ ગયું છે, છાંટા પડે છે, ઝીણા ઝીણા છાંટા પડે. તો આપણે હવે મહાદેવના દર્શન કરી આવી અને પછી તમને મળી. તો ચાલો મહાદેવના દર્શન કરી આવી. મિત્રો, આવું કંઈક ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા tarnetarમાં. અને જોઈ લ્યો, અને આવો કંઈક કુંડ છે, જો એ બાજુ પણ છે, આ બાજુ પણ છે, જોઈ લ્યો. અને કેવું મસ્ત મજાનું મંદિર છે અહીંયા, તમે જો.
મહાદેવના દર્શન કરી લીધા છે અને દર્શન કરી આવ્યા અને બેઠા હી ઘડી હું ને ભાઈ. અને જોઈ લ્યો તિલક કેવું કર્યું છે, બગાડી નથી નાખ્યું. હું જોઈશ વિડીયોમાં, હવે જોવું પડશે કે તિલક. તો મિત્રો જોઈ લ્યો મંદિર નજારો અને કેટલા લોકો આવે. અત્યારે તો ભીડ નથી, પણ કાલે તો અહીંયા પબ્લિક હમાતી નહીં હોય ને એટલી પબ્લિક આવશે કાલે. કાલે તો નહીં પણ પરમ દિવસે, પહેલા દિવસે, બે દિવસ પછી તો પબ્લિક સમાશે નહીં ને એટલી આવશે. નહીં ભાઈ?
શું તમે પણ કંઈ કહેવા માંગશો? તો હવે આપણે તમને દેખાડશી કે મેળાની તૈયારી કેટલી થઈ છે અને થઈ રહી છે. ચાલો આગળ જઈશી અને ત્યાં તમને બતાવશી. તો જો મિત્રો, નાની નાની રાઈડો બધી ચાલુ છે, તમે જો હજી જોઈ લો, તમે જોઈ રહ્યા છો. મિત્રો તમને હું એક વાત કહું કે અહીંયા એક મોટી મોટી હે જબર છત્રી છે, તો એ છત્રીમાં જો અહીંયા વરસાદ આવી જાય ને તો મારે ને ગૌતમને હે ને એ છત્રી નીચે વ્યૂ જવું છે, કારણ કે પલળવી તો નહીં. તમને છત્રી બતાવું, જો જોઈ લ્યો મિત્રો, કેવડી મોટી છત્રી છે, તમે જો. આ બાજુ બધી તૈયારી ચાલી રહી છે. હા, આ બે ભાઈ એમ કે કે અમારો પણ લઈ લીધો છે. ક્યાંથી આવ્યા હો?
જામનગરથી આવ્યા, જામનગરથી, જામજોધપુર તાલુકો.
જો જોઈ લ્યો, આ ભાઈ જામનગર થી આવ્યા એમ કે છે.
હા, મેળી મેળી આવ્યા, કોઈ તેડાવ્યા નહીં, એને મેળો કહેવાય.
હા, અને શું કે વરસાદ આવશે કે નહીં આવે?
જાકા મેળી મેળી જા. વરસાદ થોડોક આવશે, બહુ જાજો નહીં આવે.
હા
જરાક મેળો ભરાય ને એટલે એને મેળો કરવા તો આવવું હોય ને.
હા, તો આજે બધા લોકો દેખાડી દે કે કેવો માહોલ અહીંયા tarnetarમાં હે ને, એટલે વિડીયો ઉતારવા આવ્યા છે આજે. હા, કઈ નહીં મિત્રો, ચાલો અમે આગળ જઈને બતાવી તમને કે કેવી તૈયારી થઈ રહી છે. જોઈ રહ્યા એ પ્રમાણે હજી તો બધી તૈયારી થઈ રહી છે. તમે જોતા હશો કે બધી તૈયારી જ હજી ચાલુ છે. તમે જુઓ બધી બાજુ હજી તૈયારી ચાલુ છે, હજી અડધું પણ કમ્પ્લીટ નથી થયું. તમે જુઓ બધા હજી તૈયાર જ કરે છે, અડધું અડધું થયું છે, હજી અડધું બાકી છે, પણ બે દિવસ પછી તો એ કરી જ નાખશે. તો હજી બધી તૈયારી જ ચાલુ છે, અહીંયા હજી કાંઈ એવું બધું છે નહીં ખાસ, હજી બધી તૈયારી જ ચાલુ, જોઈ લ્યો અહીંયા બધી. અને બે દિવસ પછી અહીંયા એટલી ગળદી છે ને કે અહીંયા હાલવાની જગ્યા નહીં હોય એટલી ગળદી છે અહીંયા. અને અત્યારે જો અત્યારે તો કાંઈ આમ છે નહીં, કારણ કે અત્યારે તો કોઈ આવતું ન હોય, હજી બધી તૈયારી થાય છે. પણ બે દિવસ પછી તમે આ જોશો ને, હું તમને વ્લોગ બતાવીશ બે દિવસ પછીનો કે કેટલી ગળદી છે અહીંયા. તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ બ્રેક ડાન્સમાં અને અહીંયા પણ બધી તૈયારી થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો કે હજી અહીંયા પણ બધી તૈયારી ચાલુ છે. જો આ ભાઈ હજી એમ કીધું કે હજી આ બધું ટાઈટ નથી કર્યું, એટલે કે અંદર ન બેસતા એમ, એટલે અમે અંદર નથી ગયા, ખાલી અહીંયા જ ઉભા રહ્યા છીએ, કારણ કે ભાઈએ ના પાડી કે અંદર ન બેસતા, એટલે આપણે અહીંયા ઉભા છીએ. અને જોઈ લ્યો બધા તૈયારી જ કરે છે, મોટા ભાઈને બધા જોઈ લ્યો બધે તૈયારી જ ચાલુ છે, બધે બધી જગ્યાએ તૈયારી જ ચાલુ છે. અને બે દિવસ પછી કમ્પ્લીટ થઈ જાય છે અને બે દિવસ પછી મેળો ચાલુ થવાનો છે. તો તમને કહી દઉં કે બે દિવસ પછી આવજો બધા જરૂર, કારણ કે તરણેતરનો મેળો પ્રખ્યાત મેળો છે, એટલે ઘણા લોકો દૂર દૂરથી આવતા છે, અરે વિદેશોથી પણ આવતા હોય છે તરણેતરના મેળામાં. તો મિત્રો તમે પણ આવજો. તરણેતરના મેળાનો અહીંયા મોતના કુવા ઉપરથી કંઈક આવો વ્યૂ આવે છે, જોઈ લ્યો. આ એક ચકડોળ સામે દેખાય ને એ કમ્પ્લીટ થઈ ગયું, ઓલી બાજુ રહ્યું ને એમાં હજી પાલખી ને એવું નથી ચડાવ્યું, અહીંયા છે ને એમાંય નથી કઈ કમ્પ્લીટ કર્યું. પાછું અહીંયા થોડું થોડું કમ્પ્લીટ થઈ ગયું, આમ થઈ ગયું, સામે મોતનો કૂવો એ અડધો થયો, આમાંય અડધું થયું, એ બાજુ બધી હજી તૈયારી ચાલુ છે અને આ બાજુ અડધું બાકી.
જો મિત્રો, ચકડોળનું કંઈક પાલખી આવી રીતના હોય. જો તમને બતાવી દઉં, આમાં હજી આ કંઈક લગાવતા છે એટલે અહીં સીટ બની જતી છે. આવી રીતના હોય. જો આ બાજુ હજી કાંઈ નથી ચડાવી, એકેય પાલખી નથી ચડાવી, બધી અહીં નીચે જ પડી. જો તો આ વખતે કંઈક આ રાઈડ આવી છે. આ રાઈડમાં આપણે આવીને ત્યારે બેસવાનું છે. આ કંઈક આમ ગોળ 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 ઉપર જાય. જોઈ લ્યો, આ બતાવી દઈએ, થાંભલો એવી રીતના છે. આવી કંઈક રાઈડ છે, એમાં ઉપર જાય એવી છે. તો આપણે આમાં પણ બેસવાનું છે, પણ બે દિવસ પછી ચાલુ થાય છે ને ત્યારે બેસવાનું છે, અત્યારે તો નહીં. ખાલી અત્યારે તો એ ભાઈને પૂછીને ટ્રાય આપણે વિડીયો ઉતારવા માટે અહીંયા આવ્યા હતા. ભાઈએ કીધું કે આજે આવો પણ ફટાફટ નીચે ઉતરી જાજો. તો કઈ નહીં મિત્રો, કારણ કે બધા પોલીસ વાળાને આવતા ન બેસવા દે, આ બધું કામ ચાલુ હોય એટલે કંઈક જાનહાની કે એવું થાય એટલે ન બેસવા દે. તો મિત્રો હવે આપણે જો આવી રીતના કંઈક નવી રાઈડ તમને બતાવું. આ બાજુ બધે કામકાજ જ ચાલુ હોય અત્યારે, બે દિવસ પછી જ કામ ચાલુ થશે. તો કઈ નહીં મિત્રો, તમને એટલું જ કહેવાનું કે મેળામાં આવજો, tarnetarna મેળામાં બહુ મજા આવશે આ વખતે તો. તો જો આવું કંઈક છે. ચાલો હવે આપણે જઈશી, કારણ કે આ એક વિડીયો શૂટ કરવા જાય હતા. હવે આપણે અહીંથી જવાનું છે અને આ મસ્ત ગોળ ગોળ ફરે એવું છે, ઉપર જાય છે. તમે જુઓ કેટલું ઉપર છે એવી રીતના. તો એવી રીતના ઉપર જાય છે. તો મિત્રો હવે આપણે જઈશી અહીંથી પણ, કારણ કે હજી ઘણી વસ્તુ તમને બતાવવાની છે, નહીંતર અંધારું પણ થઈ જશે, કારણ કે આપણે આવ્યા હતા મોડા, અંધારું થવાની પણ શક્યતા થાય એટલે આપણે ટાઈમસર ઘરે પણ જવું પડશે. અમારું ગામડું પણ અહીંથી દસ વીસ કિલોમીટર દૂર છે. તો હવે અહીંયા અહીંથી આપણે નીકળવાનું છે. ચાલો મિત્રો, કારણ કે હવે વરસાદ જેવું પણ વાતાવરણ થઈ ગયું છે, કારણ કે વરસાદ આવશે અને અંધારું થઈ જશે ને તો થોડાક હેરાન થવાની શક્યતા રહેશે. એટલે હવે આપણે અહીંથી નીકળવાનું છે. તો ચાલો હવે આપણે અહીંથી નીકળશી, નીકળશું ને ભાઈ? હાલો. તો ચાલો. તો મિત્રો હવે આપણે વિડીયો ઉતારી લીધા છે ઘણાય, અને હવે આ જોઈ લો બધી બાજુ એવું જ છે અત્યારે, કામકાજ ને એવું જ ચાલુ છે. અને હવે તને એમ થાય કે કંઈક નાસ્તો કરવો છે, આપણે નાસ્તો કરશી ને. ચાલો મિત્રો હવે થોડોક ક્યાંક નાસ્તો કરવા જવું છે, ક્યાંક નાસ્તો ગોતશી અને નાસ્તો કરી આવી અને પછી ઘર ભેગા થઈ જઈશું. થોડીક તમને આગળ વસ્તુ બતાવવાની બતાવશી. અને રમકડાના ને એવા સ્ટોલ તો હજી કંઈક બહુ ખોલ્યા જ નથી, થોડાક થોડાક કોઈક કોઈક જગ્યાએ ખોલ્યા છે, એ પણ હું તમને આગળ બતાવીશ. ચાલો ચાલો. તો જો મિત્રો આપણે કંઈક રમકડાના સ્ટોલ વાળી શેરીમાં આવી ગયા છીએ અને અહીંયા પણ તમને બતાવું કે જોઈ લ્યો આ બાજુ રમકડાના સ્ટોલ છે. તમે જો તમે જોઈ લ્યો કે આ બાજુ રમકડાના સ્ટોલ છે, અહીંયા પછી કવરની દુકાન ને એવું બધું છે, અને આ બાજુ રમકડાના સ્ટોલ છે, તમને બતાવું, જોઈ લ્યો મિત્રો. આ બાજુ પણ બધે એવું જ છે. અને આ નીચે થોડુંક આ શેરીમાં કાદવ કીચડ જેવું છે નીચે, પણ કઈ નહીં. હાલો હું તમને આગળ બી બતાવું, તમે ચાલો આગળ મારી સાથે સાથે જ. જો મિત્રો અહીંયા કંઈક મસ્ત ડગલા ને એવું છે.
આ બાજુ સ્ટેજ છે ને, હું તમને સામે બતાવું, ત્યાં કંઈક પ્રોગ્રામ ને એવું બધું ગોઠવે છે. એ પછી હું તમને મેળો ભરાય છે ને કંઈક હશે તો હું તમને બતાવીશ. જોઈ લ્યો, અહીંયા ઝૂમ વધુ થઈ ગયું છે મિત્રો. કઈ નહીં, હવે આપણે આપણું બાઇક લેવા જવાનું હોય ને, આમ બારે થોડુંક જવાનું હોય તો અહીંયા જઈશ. જોઈ લ્યો મિત્રો, ભૂખ લાગી હતી ને તો એક આ અમેરિકન મકાઈ એટલે ડોડો લઈ લીધો હે, મકાઈનો ડોડો અને મગફળી લીધી. જો આટલી બતાવ, આટલી મગફળી લઈ લીધી છે. અને હવે આ નાસ્તો કરવાનો હોય તો હું ને ભાઈ બે જ છીએ, એટલે અમે બે નાસ્તો કરી લઈ. બે ડોડા લીધા છે અને થોડીક મગફળી લીધી, બે ખાઈ લઈ. અને પછી અને અહીંયા જે tarnetarna મેળામાં મગફળી, આ ડોડો ને બધી ખાવાની મજા આવે ને, એની મજા જ કંઈક અલગ હોય, કારણ કે મેળામાં કંઈક આમ મજા જ અલગ આવે. આ બેઠા બેઠા ખાઈ, જોઈ લ્યો, આવી જગ્યાએ આવી ગયા અને બેઠ બેઠા ખાઈ છે અને પછી ઘરે જાય છે. ચાલો ખાઈ લે. અહીંયા કંઈક રમત ગમતનું મેદાન છે ને, તો એની તૈયારી થાય છે. જોઈ લ્યો, તમને બતાવું, ગ્રાઉન્ડ બનાવવા માંડ્યા બધા લોકો. જો, કારણ કે કાલે અહીંયા દોડ ને એવી બધી રમત હશે, ઘણી બધી રમતો અહીંયા જોવા મળશે કાલે. જોઈ લ્યો, એની બધી તૈયારી થાય છે. જો તમે તો
આપણે મેળામાંથી બહાર આવતા રહ્યા અને લાસ્ટ તમને છેલ્લું બતાવી દઉં કે અહીંયા અત્યારે જો અહીંયા હેલીપેડ બને છે, જોઈ લ્યો, અહીંયા હેલિકોપ્ટર આવે છે મુખ્યમંત્રીનું, તો અહીંયા હેલીપેડ અત્યારે બની રહ્યું છે, એની તૈયારી થાય છે. અને હવે આપણે અહીંથી જવાનું છે ઘરે. અને હજી કઈ વાતાવરણ કે એવું કઈ વરસાદી માહોલ જેવું લાગતું નથી. હજી આપણે જોયું કે વરસાદી માહોલ જેવું વાતાવરણ નથી લાગતું. આવજો બધા, કદાચ આવશે વરસાદ તો જોયું જાય, કારણ કે અત્યારે તો એમ જોયું કે કાદવ કીચડ કે એવું કાંઈ જ નથી. મેં જોયું શેરીમાં અમુકમાં જ હતું, બાકી ક્યાંય કાદવ કીચડ કે એવું હતું ને. આ બતાવી દે બધી જમીન, ક્યાંય કાદવ કીચડ કે એવું કાંઈ નથી. ભલે બે બે ચાર દી પહેલા ભલે વરસાદ આવ્યો હોય, પણ અત્યારે કઈ એવું અહીંયા આપણને દેખાણું નહીં. હા, રસ્તામાં દેખાણું, પણ અહીંયા મેળામાં કે અહીંયા ક્યાંય એવું દેખાણું નહીં. તો મિત્રો હવે આપણે ઘરે જવાનું છે, તો ઘરે જાય છે. અને બસ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. અને tarnetarનો મેળામાં જે કોઈ આવવાનું હોય તે બધા આવી જજો, ફૂલ મજા આવવાની છે. તો ચાલો હવે ઘરે જવાનું છે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો બધાને બાય બાય, જય માતાજી, અને સબસ્ક્રાઈબ કરતા જજો.